જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો?
બસ આનંદમાં તો આનંદમાં હો.
સરસ.
બાપુ,
હા હા, બોલો બોલો.
ગુરુ મંત્ર લેવો જરૂરી છે?
ગુરુ મંત્ર લેવો જરૂરી છે એમ?
હા, એ સમજણ આપો ને.
હા, તો ધ્યાનથી સાંભળજો છેલ્લા સુધી, બરાબર?
ભલે.
ગુરુ મંત્ર લેવો જરૂરી છે એમ, બરાબર? તો હવે સર્વપ્રથમ તો ભગતજી, કોઈ પણ સાચા સંત મળે ને એનો નિયમિત સત્સંગ સાંભળવો, અથવા તો સંત પાસે રૂબરૂ જઈને તમે સત્સંગ સાંભળશો ને તો વધારે ઉચિત રહેશે. કારણ કે યુટ્યુબ ઉપર તો શું બનાવટી વાતો પણ હોય, કારણ કે યુટ્યુબ ઉપર તો ઘણા ગુરુઓ એવા પણ આવે છે જે ઓડિયો બનાવે, વિડીયો બનાવે અને સારી સારી વાતો કરતા હોય છે, પોતાનું ડેકોરેશન ફર્સ્ટ ક્લાસ બતાવતા હોય છે, અનેક ચેલિયું ચેલા બતાવતા હોય છે, કોઈ આરતીઓ કરતા હોય છે, કોઈ પૂજા કરતા હોય છે, કોઈ હામૈયા કરતા હોય છે. એટલે આવું બધું જોઈને લોકો અંજાઈ જાય યુટ્યુબ ઉપર, બરાબર? અને પછી થોડી કથળી બકણી કરે ને પછી પોતાનો નંબર નીચે મૂક્યો હોય ને એટલે લોકો ફોન કરીને ફસાઈ જાય. એટલે આ યુટ્યુબના મારફતે કોઈ પણ સત્સંગ તમે સાંભળો, બરાબર? પછી એ સત્સંગ સાંભળીને રૂબરૂ એને મળો, રૂબરૂ મળી અને રૂબરૂ તમારા પ્રશ્નોના ઉત્તર આપે, બરાબર? તો અને એ સત્સંગ રૂબરૂ તમે સાંભળશો ને તો બહુ જબરજસ્ત ફરક પડશે, બરાબર? અત્યારે શું છે કે મોબાઈલ ઉપર ઘણા ઢોંગી પાખંડી ગુરુઓ સત્સંગ કરતા હોય છે અને પછી મોબાઈલ ઉપર જ ઓનલાઈન દીક્ષા દેતા હોય છે, પછી ઓનલાઈન પૈસા પણ મગાવતા હોય છે. એને મોબાઈલ ગુરુ કહેવાય અને એને ગૂગલ પ્લે ગુરુ કહેવામાં આવે છે, બરાબર? એમાં પૈસાની લેતી દેતી થતી હોય ને, તો એ ગુરુ સદગુરુનો અર્થ જ ભગતજી એ થાય છે, સદ એટલે બેસવું, ગુરુ પાસે બેસીને. સદનો બીજો અર્થ બને છે સદાચારી ગુરુ પાસે બેસીને તમે સત્સંગ સાંભળો રૂબરૂ અને પછી એની પાસેથી નામ ઉપદેશ લ્યો, બરાબર? તો હવે અત્યારે આ મોબાઈલ ટુ મોબાઈલ જો ઓનલાઈન દીક્ષા આપવામાં આવે તો એ ગુરુ કોણ થયો? મોબાઈલ, રાઈટ? સદગુરુનો કહેવાય ને, ને મોબાઈલ ગુરુ કહેવાય. ગુરુ રિયા શબ્દ, પણ સદની આગળ મોબાઈલ લાગી જાય, મોબાઈલ ગુરુ લાગી જાય. સદગુરુનો અર્થ જ છે સદ એટલે બેસવું થાય છે. સામે સામે બેસીને ગુરુ પાસેથી જ્ઞાન સાંભળી અને પછી એ ગુરુ તમને નામ ઉપદેશ આપે કે ગુરુ મંત્ર આપે, બરાબર? પણ એ પહેલાં તો સાચા જે ગુરુ હોય છે, જેમ માતા ગંગા સતીએ પાનબાઈ માતાને બાવન ભજનોની વાણી કીધી, બરાબર? બાવન ભજનોની વાણીમાં માતા પાનબાઈને કમ્પ્લીટ ચોખ્ખા કરી નાખ્યા, તમામ કચરો એની અંદરથી સાફ કરી નાખ્યો, બરાબર? ટોટલ કચરો સાફ થઈ ગયો પાનબાઈ માતાની અંદરથી.
પછી માતા ગંગા સતીએ ઉપદેશ કર્યો તો એમ સાચો જે ગુરુ હોય છે, ચતુર સુજાણ, એને ખબર હોય છે કે આ શિષ્યો કયા લેવલ ઉપર છે, આ ગુરુમંત્ર, હે આ ભજન ભક્તિ આપવાને અધિકારી છે કે નથી, એ પૂરેપૂરા જાણે શિષ્યને, અને પછી જ એને ગુરુ મંત્ર અથવા તો ભજન ભક્તિની લાઈન બતાવે છે. પણ અત્યારે કોઈ પૂરા જાણતા નથી, પાત્ર હોય કે કુપાત્ર હોય, બરાબર? આ ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા છે, મૂંડવા જ માંડ્યા છે, તો આનો અર્થ શું થાય છે? આનો અર્થ ધંધો થાય. તમે હું ઘણીવાર વાત કરું છું કે સાચા જે દેહધારી સદગુરુ જે થઈ ગયા બધા, એને જાજા ચેલિયું ચેલા મૂંડ્યા જ નથી, બે કે ત્રણ જ હોય. એને ચેલિયું ચેલાનો ભીડ કરી દે ને, લાખોની સંખ્યા મૂંડી નાખે, અરે પચી પચી પચાસ પચાસ લાખ મૂંડી નાખે, એનાથી એક તરે નહીં. હે, એક કોઈ ન તરે એનાથી, કારણ કે એ તો એક ઘેટા બકરાનો ટોળાની જેમ વાળો થઈ ગયો કહેવાય, બરાબર? તો અત્યારે મારો કહેવાનો અર્થ એવો છે કે કોઈ પણ સાચા સંતના સાનિધ્યમાં રહેવું પડે છે. આગળના તમે જુઓ, સાચા સંતોના સાનિધ્યમાં રહ્યા છે, જેમ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન શત્રુઘ્ન આ બધા રહ્યા છે કે નહીં ગુરુના સાનિધ્યમાં? ગુરુના સાનિધ્યમાં ભગવાન કૃષ્ણ પણ સ્વયં ગુરુના સાનિધ્યમાં રહીને પછી જ્ઞાન પ્રાપ્ત કર્યું, બરાબર? હવે જ્ઞાન પ્રાપ્ત બધું સમજણ આપી દઈએ એટલે કમ્પ્લીટ સમજાઈ જાય, તો એનો અર્થ શું છે? સત્સંગનો અર્થ શું છે? બાવન અક્ષરી જે સત્સંગ છે એ માત્ર તમારું મન, બુદ્ધિ, ચિત્ત એને ચોખ્ખું કરવા માટે છે. અહંકારને બધું ચોખ્ખું કરે. હું ઘણીવાર કહું છું કે ખેતરમાં બિનજરૂરી ઝારા ઝાખરા નીકળી નીકળ્યા હોય ને એને હળ હાંકીને પછી તમે એને અથવા તો ટ્રેક્ટર હાંકીને એમાંથી બધો કચરો તમે કાઢી નાખો. કચરો કાઢ્યા પછી જો ચોમાસું હોય તો કાંઈ ખેતરને ભીનું કરવાની જરૂર નથી, નહીંતર કૂવામાંથી, બરાબર, મિશીન અથવા તો મોટરના જરીએ પાણી ખેંચીને ખેતરને ભીનું કરી પછી એમાં બીજની વાવણી વાવતા હોય છે, બરાબર? અને એ બીજની વાવણી વાવતા પહેલાં સર્વપ્રથમ આખા ખેતરને વાડી ફરતી વાડ કરે છે કાંટાઓની, બરાબર? સાચો ખેડૂત હોય ખા આખી વાડ કરે છે ને, વાડ કર્યા પછી એ ખેતરમાં ભીનું થઈ ગયા પછી પહેલાં તો હળ હાંકીને બધો કચરો કાઢી નાખ્યો અને પછી ફરતી વાડ કરીને પછી ખેતરને ભીનું કરીને પછી એમાં ક્યારિયા પાડ્યા ને પછી એમાં બીજ વાવે, બરાબર? જે કોઈ સિઝન પ્રમાણે બીજ વાવતા હોય છે. હવે એ બીજ કેટલી ઊંડાણમાં વાવવું, કેટલી લંબાણમાં, કેટલી પહોળાઈમાં એક પછી એક બીજને વાવવા, એનું એને ખેડૂતને પૂરું જ્ઞાન હોય છે, બરાબર? પછી ચાર પાંચ દિવસે કે છ દિવસે જ્યારે અંકુર ફૂટે ત્યારે એની પૂર્ણ સંપૂર્ણ રીતે કાળજી લેતા હોય છે, બરાબર? પછી જેમ જેમ આગળ એ છોડ પ્રગતિ કરતો જાય છે તેમ તેમ એ ખેડૂત જે હોય છે, સાચો ખેડૂત, જે બિનજરૂરી ઝાડ ઉગી નીકળે એ છોડની આજુબાજુમાં એટલે એના દાંતડી લઈને નીંદી નાખે છે, બરાબર? તો આ જ રીતે જે સાચો ગુરુ હોય છે એ આ જ રીતે મિત્ર, પહેલાં તો હળ હાકી અને તમામ બિનજરૂરી જે ઝાડ ઉગી નીકળ્યા હોય ખેતરમાં એને કાઢી નાખે, ખેતરને ચોખ્ખું કરે. એમ જ આપણું મનરૂપી ખેતર, બુદ્ધિરૂપી ખેતર, ચેત ચિત્તરૂપી ખેતર, બરાબર, અને અહંકારને સત્યના માર્ગ તરફ વારે, બરાબર, ખોટો મિથ્યા અહંકારમાં ન જાય. એ ખેતરને સત્સંગનું હળ હાકી, જ્ઞાનનું જ્ઞાનનું હળ હાકી જ્ઞાનનું હળ હાકી અને બિનજરૂરી જે ઝાડ નીકળી ગયા છે, બિનજરૂરી જે ખોટા વિચારો હોય છે, એ સત્સંગનું હળ હાકીને કાપી નાખે, કાઢી નાખે અને ખેતરને ચોખ્ખું કરી નાખ્યું. ખેતરને ચોખ્ખું કર્યા પછી ફરતી વાડ કરે, બરાબર. ફરતી વાડ કરે એટલે વાડનો અર્થ શું છે કે એક બંધન જેની અંદર કોઈ હરાયા ઢોર ઘરી ન જાય, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, એની વાવેલી ફસલ એને ખાઈ ન જાય. એટલે આને અમુક ટાઈમ પૂરતા અમુક નિયમો આપતા હોય છે કે ભાઈ પરાય સ્ત્રી માત સમાન, પરાયું ધન પથ્થર સમાન, અહિંસા પરમો ધર્મ, સત્ય એ જ ધર્મ અને ઈર્ષા નિંદા કોઈની કરવી નહીં, બરાબર. આવા પાંચ નિયમો દેહધારી સદગુરુ આપતા હોય છે. નિયમ વાડ એટલે પાંચ નિયમનું એ બંધન છે, બરાબર. ખેતરમાં પાણી જે પુગાડ્યું છે એ પાણીને તમે પ્રેમનું પાણી સમજો. પછી એમાં બીજ જે વાવ્યું છે એને તમે નામદાનનું બીજ સમજો, બરાબર. પછી એ છોડને જ્યારે છોડ પ્રગતિ કરે છે ત્યારે સમયે સમયે એને પાણી આપતા હોય છે, પ્રેમનું પાણી, અને દાંતડી લઈને નીંદતા હોય છે. એ બિનજરૂરી ઝાડવા જે નીકળી ગયા હોય એને સત્સંગરૂપી દાંતડી લઈને એને નીંદી નાખે છે અને છોડ છોડને ચોખ્ખું કરે છે. તો આ રીતનું જે પ્રોસેસ છે, આ પ્રમાણે પ્રોસેસ જે કરે ને તે જ સાચો ખેડૂત રૂપી સદગુરુ છે દેહધારી, બરાબર. પણ જ્યાં ત્યાં વાવવા જ માંડે, ખારો પટ ન જોવે, પિત્તવાળી જમીન ન જોવે, બંજર જમીનમાં વાવી દે તો એમાં શું ઉગે? એટલે એ એક પ્રકારનો ધંધો છે. કારણ કે સાચા દેહધારી સદગુરુ પાત્ર હોય ને તો જ પીરસે છે, પાત્ર વગર પીરસતા નથી. જેમ તમે દૂધ લેવા જાઓ ને તમારા લોટામાં કે વાસણમાં તમે ખાલી ધૂળ નાખીને જાઓ તો દૂધ આપનારો સાચો હોય તરત કહી દે કે ભાઈ વાસણ તમારું સાફ કરીને આવો. હવે અત્યારે કોઈ વાસણ તો જોતા જ નથી, એનું મનરૂપી વાસણ, બુદ્ધિરૂપી વાસણ, ચિત્તરૂપી વાસણ, અને અને એમાં દૂધરૂપી જ્ઞાન નાખવા જ માંડ્યા છે કે નામ ઉપદેશ નાખવા જ માંડ્યા. શું લાગુ પડે? કોઈ દી ન લાગુ પડે. એટલે બધો ધંધા છે, ઢોંગ છે, પાખંડ છે, બરાબર. હવે શિષ્ય બનવાના લાયક છે કે નથી? તો અત્યારે લાયક કે ના લાયક? ના લાયક એટલે લાયક ન હોય ના લાયક કહેવાય, તો બરાબર. લાયક કે ના લાયક એ કાંઈ જોતા જ નથી અને પીરસવા જ માંડ્યા છે. તો આનો અર્થ છે વ્યવસાય, પોલિટિક્સ, ધંધો છે, વિશેષમાં કાંઈ નથી. માસ્ટર પ્લાનિંગ ચલાવી, ચેલિયું ચેલા ભોગ હે મૂંડવા માંડીને પછી એના પૈસા ધૂતી અને ફોર વ્હીલ ગાડીઓ અને બંગલા અને કરોડોનું બેંક બેલેન્સ ને આ બધું જલસા કરવાનું છે, વિશેષમાં કાંઈ છે નહીં, બરાબર. પરંતુ સાચા જે દેહધારી ગુરુ હોય છે એ ખેતર ચોખ્ખું કર્યા પછી એનું મનરૂપી ખેતર, બુદ્ધિરૂપી ખેતર, ચિત્તરૂપી ખેતરને પછી એમાં ગુરુ મંત્ર આપે છે.
પછી એ જે ગુરુ મંત્ર છે એને પછી એ જપવાનું કહે તોય ભલે, અજપવામાં કહે તોય ભલે, જે કોઈ ગુરુ મંત્ર આપ્યો, માનો કે સાચા ગુરુ મંત્ર, માનો કે રામ રામ આપ્યું, ઓમ નમઃ શિવાય આપ્યું, એક્સ વાય ઝેડ કોઈ પણ સોહમ સોહમ આપ્યું માની લ્યો તમે, બરાબર? પછી સોહમને જપતા જપતા તમે ઊંડે ઉતરી ગયા, ઊંડે ઉતરતા ઉતરતા જાપમાંથી તમે મનમાં મનમાં ગયા, પછી અજપ્પામાં ગયા, અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે અહીંયા ગુરુ મંત્ર છૂટી જાય. ગુરુ મંત્ર છૂટી જાય એટલે ગુરુ દેહ દેહધારી ગુરુ ટૂંકમાં છૂટી ગયા. પછી દેહધારી ગુરુની કોઈ સેવા ચાકરી કરવાની કાંઈ જરૂર નથી. પણ ઘણા અત્યારે આખા જિંદગી દેહધારી ગુરુની સેવા જ કરાયો રાખે છે ને ચેલ્યું ચેલાને ધંધે લગાડી દે છે, ગુલામી કરાયો રાખે છે. તો એનો અર્થ શું થયો? હે, ધંધો કે ઓલો બોસ બનીને બેસીને પૈસા કમાય ને ચેલ્યું ચેલા બિચારા દોડ્યા રાખે ને પૈસા કમાયા રાખે, નવા નવા ગ્રાહક ગોતીને લાવતા રહે. ટોટલ એક્સ વાય ઝેડ ધંધો છે, બરાબર? તો ગુરુ મંત્ર જરૂરી છે, પણ ક્યારે જરૂરી છે? પૂર્ણ પાત્ર બન્યા પછી સાચો દેહધારી ગુરુ મંત્ર આપે છે. એ પહેલાં નથી આપી દેતા. ખેતર ચોખ્ખું કર્યા પછી જ વાવણી થાય કે એમનેમ થાય? કાંઈ ઉગે? તો એવી જ રીતના ખેતર ચોખ્ખું થયા પછી જ સાચો ખેડૂત રૂપી ગુરુ મંત્ર દીક્ષા આપે છે. પછી એ મંત્ર દીક્ષામાં જેમ જેમ સાધક ઊંડો ઉતરતો જાય એટલે એ મંત્ર છૂટી જાય. મંત્ર છૂટી જાય ને ઓરિજિનલ સોહમ પ્રગટ થઈ જાય. એટલે ઓરિજિનલ સોહમ પ્રગટ થઈ ગયો, ઓરિજિનલ સોહમ પ્રગટ થયો શ્વાસોશ્વાસની ક્રિયામાં ન્યા સો સ્વયં ગુરુ બને છે અને હમ શિષ્ય બને છે. પછી આ દેહધારી ગુરુ ન્યા છૂટી જાય છે, બરાબર? તો ગુરુ મંત્ર લેવો જરૂરી છે, પણ ક્યારે લેવાય? પૂર્ણ પાત્ર બન્યા પછી જ આપણે લેવાય. શિષ્યને ખબર હોવી પડે, કોઈ પણ સાધકને ખબર હોવી પડે કે મારે ગુરુ કરવા છે, તો એને ખુદને ખબર હોવી પડે કે હું પાત્ર છું કે નહીં, બરાબર? પાત્ર બનીને પછી દીક્ષા લેવાય. અને ગુરુને જો સાચો ગુરુ હોય ને તો એને ખબર પડી જાય કે આ પાત્ર છે કે નથી. એ પાત્ર હોય તો જ પીરસે, નકર ન પીરસે. પણ બધાને પીરસવાનું કારણ શું છે? હે, પૈસે કી પહેચાન યહાં, ઇન્સાન કી કિંમત કોઈ નહીં. અહીંયા પૈસાની કિંમત છે, પૈસાની ઓળખાણ છે, તમારા ધન દોલત હારે મતલબ છે, બાકી કાંઈ નથી, બરાબર? એટલે આવાથી બચતા રહેજો. હું ઘણીવાર ઓડિયામાં કહું છું કે સાચા ગુરુ ન મળે તો મા બાપની સેવા કરો, ભાઈ સત્કર્મ કરો, હે, ચકલાને ચણ નાખો, કબૂતરને દાણા નાખો, ગાયોને નિરણ નાખો, માછલાઓને લોટ આપો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, નિવસ્ત્રને વસ્ત્ર આપો, નિસહાયની સહાય કરો. હે, કોઈ સરકારી દવાખાનામાં દવા ઉપલબ્ધ ન હોય બીમાર માણસની તો એને પ્રાઇવેટમાં લઈ જાઓ, બરાબર? આવું બધું છે ને, આ એક એવું સત્કર્મ છે ને પાછું કોઈને કહેવાની જરૂર નથી કે હું કરું છું એ, બરાબર? તો સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. હું ઘણીવાર બોલું છું ત્રણ વર્ષથી આ વાણી. તો સર્વપ્રથમ સત્યનો રસ્તો અપનાવવો અતિ આવશ્યક છે, ખૂબ જ જરૂરી છે. હવે સત્યનો રસ્તો આપણે બિલકુલ આપણી પાસે હોય નહીં, આપણા જીવનમાં આચરણ હોય નહીં, રસ્તે આપણે હાલતા ન હોય ને કથણી બકણી કરીએ જતા હોય તો એ તો ઠગાય છે.
હે, વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. તો વાણી બોલે બીજું ને વર્તન બીજું હોય તો એ તો ધર્મ છે જ નહીં, પાખંડ છે. એટલા માટે હું કહું છું ભાઈ કે પાણી ગારીને પીવો ને ગુરુ જાણીને કરવો, એનું જીવન ચરિત્ર તપાસો, ક્યાંનો છે, શું છે, એનું નામ છે, ક્યાં એનું ગામ છે, આ પહેલાં શું કરતા હતા, અત્યારે શું કરે છે, અત્યારે કઈ લાઈન ઉપર છે, સત્યનો રસ્તો એની પાસે છે, આચરણમાં છે કે નહીં, કથણી છે કે ખાલી બકણી છે, અને આત્મ પરમાત્મની ઓળખાણ થઈ છે કે નથી થઈ, તો આત્મ પરમાત્મની ઓળખાણ જેને થઈ ગઈ એના લક્ષણો કેવા હોય છે, બરાબર? ત્યાં સવાદાસ બાપુ કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. એની અંદર વાદ વિવાદ હોતો નથી, ઈર્ષા નિંદા હોતી નથી, નાનું મોટું હોતું નથી, હું હું મેં મેં હોતું નથી, બરાબર? કોઈને ઉતારી પાડવાનો ધંધો એ કરતો નથી, ખેંચાતાણી કરતો નથી. અને જ્યાં વાદ વિવાદ છે, ઈર્ષા નિંદા છે, ખેંચાતાણી છે, વાદ વિવાદ છે, નાનું મોટું કરવાનું જરૂર, નાનું મોટું કરે છે કે બીજાને ટાંટે ખેંચ પાડે છે, એ ધર્મ છે જ નહીં, પાખંડ છે. એ તો અમે જ મહાન, અમે જ મોટા, બાકી બધા ખોટા. આ શું થયું? આનું જ નામ પાખંડ. એટલે આવાના ફંદામાં ક્યાંય ફસાતા નહીં, બરાબર? તો હવે આશા રાખું તમારા પ્રત્યેક સમજાઈ ગયું છે. સત્ય સનાતન ધર્મની જય.